વાત આપણે સૌને ખબર છે કે આજે ભર તડકે સૂરજ માથે છે છતાંય ગરમીમાં આપણે બેઠા છીએ આ ખેડૂતની પીડા લઈને બેઠા છીએ આ ઘેર વિસ્તારની પીડા લઈને બેઠા છીએ આપણે સૌ જાણીએ છીએ પણ પીડા શુંકામે છે એ આપણે નથી જાણતા પીડા શુંકામે છે વેદના શુંકામે છે હુકામે ઘેરની પદયાત્રા પ્રવીણભાઈને કરવાની જરૂર પડી ખબર છે જાણો છો વડીલો નથી જાણતા કારણ કે કે આપણે એટલા માટે પીડામાં છીએ દર વખતે કમળની ખેતી જ કરીએ છીએ દર વખતે કમળના બટનો જ દબાવીએ છીએ અને આ કમળ વાળા આપણને દબાવીને વહી જાય છે આ કોઈ બી આપણે હેમજાજ નહીં ત્રીસ વરસ થઈ ગયા

તમે જાણો છો આ ઘેર વિસ્તાર દર વખતે પાણીમાં ડૂબે ભાઈ દર વખતે ડૂબે વિચારો કેમ ડૂબે છે દર વખતે પૂર આવે દર વખતે વરસાદ થાય તો નદીઓ અહિયાં આવીને જ ભાઈ સમંદરમાં પૂરી થાય એ આ ઘેડ વિસ્તાર કઈ સમંદર છે

પણ ફોટો પાડવા માટે ફોટા પાડશે અને બધે મૂકશે કારણ કે પૈસા છે બહુ બધી શક્તિ છે માર્કેટિંગ કરે આપડા રૂપિયા ન્યા જાય છે આપણા રૂપિયા કામ ભાજપે કર્યું છે ને એને આપણે ફોટા પાડવાનું કામ કરવાનું છે ઘર ભેગા કરીને તો આ કામ કરશો ને બધા નો મને ઓકાર જોયો અહીંયા હાવજો બેઠા છે આ હવાજવા ગીધો અમે

રાજકોટમાં ગયા છે બાળી ને છોકરાઓ ને મારી અગ્નિકાંડો તમે જોયા દીકરાઓ ને બાળીને છોકરાઓને મારી નાખ્યા કેમ ભાઈ અગ્નિકાંડો અમે જ્યાં જાય ન્યાસ થાય છે કા વિધાનસભામાં નથી થાતું કા મંત્રીઓના

હવે તો વળો પાછા એક ઓલા મોદી ભાઈ હતા ત્યારે આવીને કેતા પણ ઈ વયા ગયા વિકાસ ને જન્મ તો આપતા ગયા પણ વયા ગયા ગુજરાતમાંથી હવે તો સુધરી જાવ અને ઈ જોલો લઈને

ભાજપ વાળા ફકીર ની વાત કરતા ગયા ફકીર બનતા ગયા અને કટોરો ભીખ માંગવાનો કટોરો તો આપણા હાથમાં દેતા ગયા કે માંગો હવે ભીખ અમારી પાસે હજી નહી દરેક વસ્તુમાં રોડ રોડ રસ્તા સરખા કરવાની ભીખ ઘેર બચાવો માટે ભીખ માંગવાની માતાઓ બેનોના ના ઘણા રોડ ઉપર કપાઈ જાય એની રક્ષાની ભીખ માંગવાની યુવાનો ના પેપરો ફૂટે છે આ પેપરો ના હવે તો તો પાયમાલ થઈ ગયા આપણી છે રાજકારણ કરતા થવું પડશે તમારે અને જે તમે હું ડમરું વગાડવા નીકળ્યા છો હે ડમરું વગાડવા નીકળ્યા છે રાજકારણ મારી જનતા માટે એક વાર નહી હજાર વાર કરશું આ વાત કહેવા માટે આવ્યા છીએ હજાર વાર કરશું અને આ લોકો ક્યાંય નહીં પૂગી

એટલા માટે જ અમે આવ્યા છીએ અને આ લોકો મિલી ભગત આપણને એમ કે છે કે ત્રીજો પક્ષ નો ચાલે નો ચાલે સુકામે એનું પણ તમને કારણ દઈ દઉં કે એ લોકોની ભેગી રાજનીતિ છે ને એ પૂરી થઈ જાય ધંધા ભેગા કરવા વેવાયું થવું છે ભેગું ખાવું છે ભેગું બેહવું છે એટલે આ લોકોની ભાગીદારી ખુલ્લી પડે એનું તમને ઉત્તમ ઉદાહરણ દઈ દઉં અને દુઃખ સાથે કેવું પડે છે કે ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજનો આ દીકરો જેલમાં છે સુકામ એને એમ કીધું કે મનરેગામાં કોબાંડ થાય છે ને ગરીબોને લૂંટે છે ભાજપ અને એમાં નામ કોના ખુઈલા ભાજપ અને કોંગ્રેસના નેતાઓના ના ખુઈલા આવી ને ધંધાની ભાગીદારી સામે અને એને જેલમાં પૂર્યા તો શું કામ એક ગ્લાસ મારવાના ગુનામાં અને મહિલાઓને આગળ લાવે મહિલા અધિકારીને કે મહિલા અધિકારીને ગ્લાસ માર્યો એને માર્યા બેનો વતી કેવું છે કે હખણા રહેજો નેતર અમારી માતાઓ બેનો પણ ઘોબાવ પાડવામાં હોશિયાર છે ઘોબાવ પાડી લેજો તમારા ભાજપના જરા પણ હવે અમારા ભાઈઓને હેરાન કરી રહ્યા છો કાઈ ભેગું નહી થાય એટલે સભામાં આવીને સવાલો પૂછશે એ ઘરે તો ઘરવાળી સાંભળતી નહી હોય અને અહીંયા આવીને સભામાં સવાલો પૂછશે હા મારી સભામાં આવે ભાઈની સભા બધાય નહી મારી પાસે આવે અને મારી પાસે તો કોથળી પીન આવે છે આ તમે જોયું હશે કોથળી પીન આવે ને એમ કે અમે રોડ બનાવવા આવ્યા એટલે બધે ભાઈઓને સભામાં જ જઈને સવાલો પૂછે છે આ પ્રશ્નો ત્રીસ ત્રીસ નહીં હો હો વરા જૂના છે તો ન્યા પૂછો ને ભાજપ ને અહીંયા હુકમ આવો છો એટલે છેલ્લે એટલું તમારે સમજવાનું છે કે ગામે ગામ ભાજપ કોંગ્રેસની આવી કપલીનું હશે જેનું કામ ખાલી ને ખાલી પીન મારવાનું છે શું છે પીન મારવાનું હિંમત રાખજો આ લોકોની પ્રભુ શ્રી રામ ને વચ્ચે લઈ આવે તો પણ માનતા ને છેલ્લે બે વાત યાદ આવી એટલે કહી દઉં કે આ લોકો છેલ્લે શું કરશે પ્રભુ શ્રી રામ ને વચ્ચે લઈ આવશે આપણને બીવડાવશે તમે મને એક વાત

અને એને એટલી બધી દેશભક્તિ વાલી હોય ને તો આ મંચ ઉપરથી કહું છું કે તમે કાયદો બનાવો સરકાર એની છે ને કાયદો બનાવો કે જે પણ ધારાસભ્ય બને ને એને એના દીકરા ને કા પોતે બોર્ડર ઉપર જવું પડશે ને દેશની રક્ષા કરવી પડશે

ધન્યવાદ જય હિન્દ જય ભારત ગુજરાત ભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યુઝ ને સબસ્ક્રાઈબ કરો બેલ આઈકોન પર ક્લિક કરો